ડીસા તાલુકાના જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ક્વાર્ટર્સમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. વર્ષોથી જર્જરિત ખાલી ક્વાર્ટરમાં વારંવાર આગ લાગવાનો બનાવ બનતો હોય છે, ત્યારે આ વખતે આગ લાગતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આગ લાગતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. જો કે આ ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં લેવા માટે કવાયત હાથ ધરી હતી. પાણીનો મારો ચલાવી આ આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. વર્ષોથી જર્જરિત અને ખાલી ક્વાર્ટરમાં વારંવાર આગ લાગવાનો બનાવ બને છે, જેના કારણે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આગને કાબૂમાં લેતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.